નમસ્કાર દર્શક મિત્રો, પાવન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું pravin meriya. આજે વાત કરવી છે ભચાઉના હિંમતપુરામાં ગટરમાં પડી ગયેલી ગાયની. પરંતુ એ પહેલાં હું આપને જણાવી દઉં કે આવતીકાલે એટલે કે સાત તારીખે જ્યારે ગુજરાતભરમાં ઇલેક્શન છે, ચૂંટણીનો માહોલ ચાલી રહ્યો છે, ત્યારે અત્યારે આપનો અધિકાર બને છે કે દરેક લોકો છે એ વધુમાં વધુ મતદાન કરે, સો ટકા મતદાન કરે. જો મતદાન નહીં કરો તો આપનો હક આપ ગુમાવી રહ્યા છો એવું માની શકાય, કારણ કે મતદાન એ આપણો અધિકાર છે અને આપણો હક પણ છે. જો મતદાન કરીશું તો આપણે છે આપણા દેશના ભવિષ્યને ઉજ્જવળ બનાવવા માટે આપણે અવાજ ઉઠાવી શકશું. અત્યારે જે પ્રકારનો માહોલ ચાલી રહ્યો છે કે લોકો છે એ એકબીજાના વિરોધ પ્રદર્શનમાં જોડાઈ રહ્યા છે, કોઈ સમર્થનમાં જોડાઈ રહ્યા છે, પરંતુ આપણે એક વિચાર કરવાનો છે કે આપણે દેશના ભાવિ ભવિષ્ય માટે નેતા છે એ પસંદ કરવાનો છે. તો આપ વધુમાં વધુ મતદાન કરો અને અત્યારે આપના જે શહેરની હાલત છે એ જોઈ અને મતદાન કરો, જેથી કરીને આપણે આવનારા સમયમાં છે એ આવી મુશ્કેલીનો સામનો ન કરવો પડે. વાત કરીએ ભચાઉના હિંમતપુરાની, તો ભચાઉના હિંમતપુરામાં લગભગ છેલ્લા દસેક વર્ષથી છે એ ગટરના ગટરની સમસ્યા છે. ગટરનો નાળો છે એ ખુલ્લે ખુલ્લો છે અને જેની અંદર અનેક વખત છે એ બાઇક ચાલકો, નાના બાળકો અને વરસાદી સમયમાં છે એ કચરો ભરાઈ જવાના કારણે નાળો પણ છલકાઈ જતો હોય છે અને અબોલા જીવ છે, ગાયો છે, એ ઢોરા પણ અનેક વખત પડતા હોય છે. ત્યારે ગઈકાલે એ નાળાની અંદર એક ગાય પડી ગઈ હતી અને તે મુસ્લિમ સમાજના લોકોએ, જે આજુબાજુમાં રહેતા લોકો છે તેમને રેસ્ક્યુ કરી અને ગાયને બહાર કાઢવામાં આવી હતી. જોકે આ પહેલો વખત નથી બનેલું, આ અનેક વખત આવા દ્રશ્યો જોવા મળે છે. આ નાળો છે એ લગભગ હવે લોકો માટે જીવલેણ સાબિત થઈ ગયો છે, કારણ કે આ નાળાના લીધે આજુબાજુમાં રહેતા લોકો છે એમને બીમારીનો સામનો કરવો પડી રહ્યો છે. આ દુર્ગંધ અને માખ મચ્છરના લીધે જે લોકોને મહા મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. આ ગટરના નાળાના કારણે દુર્ગંધનો પણ સામનો કરવો પડે છે. જ્યારે લોકો જમવા બેસતા હોય ત્યારે આ બાજુમાં રહેલા નાળાની દુર્ગંધના કારણે ઘણી વખત લોકોને છે એ જમતા જમતા પણ ઉઠી જવું પડતું હોય છે, કારણ કે આ નાળો છે એ સતત દિવસ રાત છે વહ્યા કરે છે અને એની અંદરની ગટરની જે દુર્ગંધ છે એ લોકોના ઘર સુધી પહોંચે છે અને આ દુર્ગંધમાં માખ મચ્છરનો છે એ વધારો થતો હોય છે અને આજુબાજુમાં રહેતા લોકોને છે એ બીમારી ફેલાવી રહ્યો છે. લગભગ સતત દસેક વર્ષથી આ નાળો છે એ આમને આમ વહ્યા કરે છે. અનેક વખત રજૂઆતો કરેલી છે, અનેક વખત મૌખિક રજૂઆતો કરેલી છે, મીડિયાના માધ્યમથી પણ અનેક વખત લોકોએ છે એ રજૂઆતો કરી છે, પરંતુ આ સરકાર છે એ અત્યાર સુધીમાં આ લોકોની છે આ સમસ્યાનો હલ નથી લાવી શકતી. તો આપ જ્યારે વોટ કરવા જાઓ ત્યારે આ વાતને ધ્યાનમાં રાખી અને વોટ કરજો, જેથી કરીને આપને આવનારા સમયમાં છે જે પણ વ્યક્તિને આપ ચૂંટીને લાવો એ આપની વાતને સાંભળે અને આપની આ સમસ્યાનો છે એ નિકાલ લાવે, જેથી કરીને આપને આવનારની ભાવિ પેઢી, આપના બાળકો છે એને બીમારીનો ભય ના રહે અને નિરોગી રહે એ માટે થઈ. અને જે પ્રકારે વારંવાર ઢોરાઓ અને બાઇક ચાલકો, બાળકો છે એ નાળાની અંદર પડતા હોય છે ત્યારે લોકોને વારંવાર છે એ મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય છે. તો ફરી એક ફરી એક વખત પાવન ન્યૂઝના માધ્યમથી લોકોને અપીલ કરવામાં આવે છે કે જે પણ લોકો આ વિડીયોને જોઈ રહ્યા છે, આપ આવતીકાલે મતદાન કરવા ફરજિયાત જાઓ અને આપની આજુબાજુમાં જે લોકો રહે છે એમને પણ મતદાન કરવા માટેનો આગ્રહ કરો. વધુમાં વધુ મતદાન કરો, જેથી કરી અને આપનો અધિકાર છે વોટિંગ કરવાનો, એ અધિકારને આપણે ફરજ બજાવીએ અને મતદાન કરવા માટેની ફરજ છે એ અદા કરીએ.
લોકો જો આપને આ મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને વધુમાં વધુ લાઇક કરો તથા વોટ્સએપ ગ્રુપ અને ફેસબુક પર શેર કરો તથા અમારી પાવન ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જોતા રહો pavan news.